હાલ ગુજરાત રાજ્યમાં કોંગ્રેસના નવનિયુક્ત મહિલા કોંગ્રેસ પ્રમુખ શ્રી ગીતાબેન પટેલનો શપથગ્રહણ સમારોહ યોજાયો, ત્યારે ગીતાબેને નિવેદન આપતા જણાવ્યું કે ગુજરાતના દરેક બૂથ પર 10 મહિલાઓને જોડવાનું કોંગ્રેસનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે મહિલા કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ એવા અલકાબેન ગુજરાતમાં એક વર્ષમાં 10,000 મહિલાઓ કોંગ્રેસ જોડાવવામાં આવશે તેવું જણાવી રહ્યા છે. ત્યારે મહિલા કોંગ્રેસ મિશન મોડ પર અને પ્રથમ મિશન ગુજરાત પર કામ કરવામાં આવશે. ત્યારે ભાજપ સરકાર એ મહિલાઓને સંરક્ષણ આપવામાં નિષ્ફળ ગઈ છે. ત્યારે ભાજપ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારે દલિત મહિલા પર બળાત્કાર કર્યા હોવાનું પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ સંદર્ભે મહિલા કોંગ્રેસ રાષ્ટ્રીય અધ્યક્ષ એવા અલકાબેન લાંબાનું મોટું નિવેદન પણ સામે આવી રહ્યું છે.
मुझे बताते हुए खुशी है कि देश भर से मात्र 5 महीनों में 5 लाख बहनों ने ऑनलाइन महिला कांग्रेस की सदस्यता हासिल की है और उसमें से 10,000 बहनों ने मात्र गुजरात में सदस्यता ली है। हमारा लक्ष्य है कि गुजरात में 54-55 हजार के करीब पोलिंग बूथ हैं। हर एक पोलिंग बूथ पर जो लक्ष्य हमने अध्यक्ष को दिया है और आज कार्यकारिणी में चर्चा होगी, गुजरात के एक पोलिंग बूथ पर 10 महिलाओं को जोड़ने का हमारा लक्ष्य है। 10,000 बहनें हमसे जुड़ चुकी हैं। पहला लक्ष्य कि 54-55 हजार हर बूथ पर एक, यानी कि पहला लक्ष्य 55,000 पहुंचने का है। दूसरा लक्ष्य हर बूथ पर 10 बहनें जुड़ेंगी और वहीं से हमारा, आप देखेंगे, यह आंदोलन पूरे गुजरात में धीरे धीरे फैलेगा। मुझे मालूम है जब ये ऐलान कर रही हूं, एक निष्पक्ष, ईमानदार, निर्भीक मीडिया इस बात को छापेगा और भाजपा पढ़ेगी भी। और मुझे मालूम है वो भी हमें रोकने के हर हथकंडे, हर प्रयास करेगी। सत्ता का, कानून का, प्रशासन का दुरुपयोग भी किया जाएगा। पर मैं इस बात को कहकर उन्हें ये बताना चाहती हूं कि हम ये सब जानते हैं, आप करेंगे और हम तैयार हैं। अब आप अपनी तैयारी करिए। धन्यवाद।
ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસના અધ્યક્ષ તરીકે મારી નિમણૂક થઈ છે અને અમારા આમંત્રણને માન આપી અહીંયા ઉપસ્થિત સર્વે પત્રકાર મિત્રોનો હું આભાર માનું છું અને આવકારું છું. આજે અમારી રાષ્ટ્રીય અધ્યક્ષ અલકાજીને જે વાતો કરી છે, જે મુદ્દાઓ વિશે ચર્ચા કરી છે અને આવનારા સમયની અંદર મહિલાઓને ન્યાય અપાવવા માટે, મહિલાઓના મુદ્દાઓ ઉઠાવી અને એના સામે લડત આપવા માટે અને ગુનેગારોને સજા આપવા માટે મોંઘવારીના મુદ્દાઓને લઈને અમે પબ્લિક વચ્ચે જઈશું અને આવનારા સમયની અંદર ઘણા બધા આંદોલન, પ્રદર્શન, ધરણા અને મિટિંગો કરી પ્રજાના પ્રશ્નો ઉઠાવી પ્રજા વચ્ચે જઈ અને મહિલાઓને ન્યાય અપાવવા અને સંગઠનમાં જોડવા માટેની વાત કરીશું. આવનારા સમયમાં વધુ મજબૂત સંગઠન કરવા માટે અમારા હાઈકમાન્ડે અને પૂરા કોંગ્રેસ નેતાગણે જે કંઈ મારા ઉપર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસમાં પાર ઉતરી અને વધુમાં વધુ સારી રીતે કામગીરી કરવા માટે હું કટિબદ્ધ છું. આપ સૌએ અહીંયા ઉપસ્થિત રહી અને અમારી અધ્યક્ષશ્રીની વાતને જન જન સુધી પહોંચાડવા માટેની જે કામગીરી લીધી છે એના માટે ફરી એકવાર ધન્યવાદ. Thank you.